હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જ હશો. આજે મહાશિવરાત્રિ હતી તો અમે લોકો આવી ગયા હતા સુરતમાં આવેલું એકમાત્ર સહસ્ત્રલિંગના દર્શન કરવા માટે. આ મંદિર સુરતમાં આવેલું છે, પાલ ગામ પાસે. અહીંયા મહાશિવરાત્રિના શુભ પર્વ પર 1000 લીટર ગાયના દૂધથી અભિષેક કરવામાં આવ્યું હતું. આ રીતે બધાએ ઉપર જળ ચડાવવા જવાનું હતું. તમે ઉપરથી એમને જળ ચડાવો છો તો 1011 શિવલિંગને આ જળ અર્પણ થઈ જાય છે. તો તમારે પણ અવશ્ય મુલાકાત લેવી જોઈએ. અહીંયા ઉપરથી તમે જળ ચડાવો છો તો 1011 શિવલિંગને અર્પણ થઈ જાય છે. આ ગુજરાતમાં એક આવું સહસ્ત્રલિંગ મંદિર છે. આ તમે જોઈ શકો છો, 1008 શિવલિંગ છે.
નીચે તમને બીજું પણ મંદિર જોવા મળશે, જ્યાં તાપી મૈયા, મહાકાળી માં, મેલડી માં. મહાશિવરાત્રિનો મહાન પર્વ હતો, એટલા માટે અહીંયા બહુ જ ભીડ હતી. ત્યાર પછી અહીંયા જે ત્યાંના મહારાજ છે તે બધાને એક રુદ્રાક્ષ આપી રહ્યા હતા અને જોઈ શકો છો તમે કેટલી પબ્લિક હતી. તો અમે પણ એક રુદ્રાક્ષ લઈ લીધું હતું, અમને પણ મળી ગયું હતું. ત્યાર પછી બહાર મહાશિવરાત્રિના પર્વ હિસાબથી બધાને પ્રસાદ અને ભાંગનો પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવતું હતું. અહીંયા તમને અહીંયા આઈડલ પણ મળી જશે બધા ભગવાનના અને જોઈ શકો છો તમે. ત્યાર પછી ત્યાં જ આગળ તમે જશો, તાપ્તી કુબેરેશ્વર મહાદેવનું મંદિર પણ તમને જોવા મળી જશે. જોઈ શકો છો, આજે ત્યાં કથા થઈ રહી હતી તો પબ્લિક વધારે પડતું હતું. અહીંયા મહાદેવના દર્શન કરી રહ્યા હતા બધા, જોઈ શકો છો તમે. અમે લોકોએ પણ દર્શન કરી લીધા હતા.
આ મંદિર તમે ઉમરા જવાનો પુલ છે એની થોડી આગળ જશો પાલ તરફ, ત્યાં જ તમને મળી જશે. આજથી અહીંયા રોજ જે તાપી માતાની આરતી થશે, રોજે 7:30થી 7ની વચ્ચે. તો અહીંયા તૈયારી થઈ રહી હતી, જોઈ શકો છો તમે. આ રીતે એ લોકો તૈયાર કરી રહ્યા હતા. તો અહીંયા પૂજા થઈ રહી હતી. અહીંયા તમને હનુમાન દાદાનું મંદિર પણ જોવા મળશે. શનિદેવ ભગવાનનું પણ મંદિર છે. આ હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા મહાદેવની કથા ચાલી રહી હતી. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક.